Navratriમાં વિધર્મીઓ પણ માતાજીની આરાધના કરે છે. Congress નેતા Indranil Rajyaguruએ મોટું આ નિવેદન આપ્યું છે. વિધર્મીઓ ગરબામાં આરાધના કરે છે, કલમા થોડી પઢે છે, કોઈ માતાજીની આરાધના કરે એમાં વાંધો શું છે? હિન્દુ ધર્મમાં મુસ્લિમ છોકરીઓને સ્વીકારતા નથી, મુસ્લિમોમાં હિન્દુ યુવતીને સ્વીકારે છે તેવું નિવેદન આપી દીધું. લવ જેહાદનો ગુબારો ભાજપે બનાવ્યો છે. કોઈ એક ઘટના બને તો ભાજપ અને લવ જેહાદનું નામ આપે છે. રોજ રોજ લવ જેહાદની ઘટના નથી બનતી.
પેલી તો વાત મને એ કહો કે આ લવ જેહાદ છે, આ તો ઊભો કરેલો ગુબારો છે. અને તમને કહી દઉં કે આપણા હિન્દુ ધર્મમાં મુસ્લિમની દીકરીને સંપૂર્ણપણે અસ્વીકૃત આપણે માનીએ છીએ, એટલે આપણા બાળકને કદાચ મુસ્લિમ દીકરી હારે પ્રેમ થયો હોય તો પણ લગ્ન ન કરી શકે. એ લોકોમાં હિન્દુની સ્વીકૃતિ છે. પણ કંઈ રોજે રોજ આવા બનાવ બને જ નહીં. કોક વાર એવું બની ગયું હોય કોક બે જણને, અને એને લવ જેહાદનું નામ દઈને આ લોકો કરતા હોય છે. મને લાગે છે કે એ ગેરવ્યાજબી છે.